બે ચાર ફોટા પાડી દીધા, ત્યાં તો થઈ ગઈ કન્યાની એન્ટ્રી. જય દ્વારકાધીશ ડાયરાના. આજ તો આપને જવાનું હતું લગ્નમાં. લગ્નમાં તો આજ આવવા નથી જાન. આપને પહોંચ્યાથી પહેલાં તો જાન તો પહોંચી ગઈ હતી. જેવું કોક પૈસા ઉડાડવા આવે એવા તો આવી જાય ઢોલવાળા ફોર્મમાં. પછી તો ભૂકા કાઢી નાખ્યો, એવા વગાડે એવા વગાડે. નોટની હેરાફેરી જો આ જગ્યાએ જ થતી હતી. કોઈને જોતી હોય તો લઈ જાજો. પછી તો મેદાનમાં થઈ વરરાજાની એન્ટ્રી. હજી ઊભા તો રહ્યો, હમણાં જોજો નોટોના થઈ જાય ઢગલા ને ઢગલા.
જોઈને થઈ ગયો ને ઢગલો? કહેતો હતો ને હું નોટોના ઢગલા ને ઢગલા થઈ જાય.
પછી તો પહોંચી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં તો ખાઈ લીધા ગરમા ગરમ ગાંઠિયા અને ચિપ્સ.
આ ભાઈ ખાઈ રહ્યા છે, જોવો તમે. આ ભાઈ પણ ખાઈ રહ્યા છે. આ ભાઈ બેઠા છે, વ્લોગના ઓનર.
આ ભાઈ જલેબી ખાવા આવ્યો કે જલેબી રમવા આવ્યો? આ કહો હોય જા, મારે વિડીયોમાં આવવું હોય.
આવી ગયા ધરો કરવા એને.
આ જયો, આ જોવો દર્શકો, આ જોવો, આ જો.
બાયું ગેલો
એવું કરી લીધું ને પેલા.
ના.
ફોટા બે જણાને પાડવાના હતા, પણ આ બધા શું કરે અહીંયા? આ કેવા બોસ?
ફોટો ખેંચી લીધો.
આ ફોટોશૂટ ચાલી રહ્યું છે.
એક બાજુ પૈણેતર હાલે.
બીજા કોઈનું મિલન થાય કે ન થાય, આ બે ફોનનું તો મિલન થઈ ગયું.
આઈફોન.
પછી તો ખાઈ લીધી આઈસ્ક્રીમ. માંડા બધા આઈસ્ક્રીમ ખાવા ભાઈ.
પરિવાર અહીંયા ઉપસ્થિત છે એટલે હનુમાન ચાલીસા પરમેશ્વર પણ એ પેલા
ભાઈ તો ગયા શરમાય. પછી તો વર પક્ષ તો લઈને આવી ગયો છાપ.
તો એક મોટા ઘરની ઓળખાણ છે બાપ. આપણા વડીલો, આપણા પૂર્વજો ની ઓળખ એના છાપ ઉપર થાય. પણ એક કડીમાં ભગવતીને લઈ એમાં હળવે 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 આવ્યા માણે કુમકુમ પગલે આવ્યા.
હળવે હળવે આવ્યા માડી, કુમકુમ પગલે આવ્યા.
હળવે આવ્યા માણે કુમકુમ પગલે આવ્યા.
હળવે હળવે આવ્યા માડી, કુમકુમ પગલે આવ્યા.
આ તો કરવા પાટીદાર માટે અરે સુકડા ધાયરા માએ ટુકડાની વાયરા રે.
ઉતારો આજ ઉમિયામાં ઘેરે.
અહીંયા છાપ આવે છે ત્યારે છાપ માટેનું આપણું સુંદર મંચું ગીત.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
અરે લાડકડીની છાપ આવી, હાલો જોવા જઈએ રે.
દેવી માની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
અરે દેવી માની છાપ આવી, હાલો જોવા જઈએ રે.
ભાઈને એન્ટ્રીમાં તો પહોંચાડી દીધા, પછી ગોગલ્સ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
પછી તો થઈ ગઈ કન્યાની એન્ટ્રી. કન્યા મંડપે પહોંચે તે પહેલાં તો કન્યાની બહેનોએ તો કરી નાખ્યો ડાન્સ. ડાન્સ કરીને કન્યાની એન્ટ્રી કરી. બધાનું ધ્યાન અત્યારે કન્યાની એન્ટ્રીમાં જ છે. જે બાજુ જોવો એ બધા એ જ જોવે અત્યારે તો. લે, આ કેમેરામેન તો વચ્ચે આવી ગયો. આ ભાઈએ તો ગઈ રહ્યો, વચ્ચે ને વચ્ચે આવે. ભાઈ કહેતા હશે, કાકા મને તો એક બે વીડિયો તો ઉતારવા દો. અત્યારે નહીં ઉતારું પછી મેરેજ પછી મારે આપવું શું? પછી તો ભાઈને કીધું, તમે તમારે ઉતારી લ્યો જેટલા ઉતારો એટલા, અમને કાંઈ વાંધો નથી. કન્યાની બેનું છે કે શું એ થાકતી જ નથી, એક પછી એક સોંગ ઉપર મહેંદી ડાન્સ કરવા. ડાન્સ જ કરવાનો કે પછી એન્ટ્રી કરવાની છે? આમને બપોર થઈ જાય. આ હતો પાર્ટ 2. અને હા, પાર્ટ 1 હજી ના જોયો હોય તો જોઈ આવો. આવા નવા વીડિયો જોવા માટે અત્યારે જ કરી દો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ.
ਦਿਨ ਸ਼ਗਨਾਂ ਦਾ ਚੜਿਆ, ਆਓ ਸਖੀਓ ਨੀ ਵੇਲਾ ਸਜਿਆ।
हाँ, मेरा सजना मिलया सजना मिलन वधाइयां नी सजन डोली लेके आना नी वेड़ा सजया। मेरा सजना मिलया सजना मिलया सजना मिलया। दिन शगना दा चढ़िया, सखियों नी वेड़ा सजया। हाँ, मेरा सजना मिलया सजना मिलन वधाइयां नी सजन डोली लेके आना नी मेरा सजना। ढोलना वे ढोलना वे रांझण माही ढोलना, ढोलना वे ढोलना वे हीर जोगी ढोलना, ढोलना वे ढोलना तू मेरा नसीबा ढोलना, ढोलना वे ढोलना मैं जिंदगी तेरी ढोलना। जावां ना मैं बिन शहनाइयां सतरंगी रुबाइयां सुना जा तू अरजाइयां। जावां ना मैं बिन शहनाइयां सतरंगी रुबाइयां सुना जा तू अरजाइयां। शादियां दा सजावा डोली लैके मैं आवां आतिशबाज़ी करा के।
માનસિક આરતી પણ કરી શકાય. કોઈ પણ શુભ મંગલ કાર્યની અંદર મા ભગવતીને આપણે યાદ કરવા જ જોઈએ, પણ બે શબ્દોમાં આ આજ તારો આરતી ઉમિયાજી ઘેરે આયા. તો ભક્તજનોના આંગણીએ આજ પ્રેમથી પધાર્યા રે. તારો
પછી તો બેસી ગયા જમવા. જમવામાં તો પડી ગયો જલસો. જમીને તો ભરાણી હાઈ લેવલની મીટિંગ. પછી તો સમય થઈ ગયો તો વિદાયનો. આજ માટે આટલું.